જય માતાજી. ગઈકાલે તેરસ હતી તો ત્યારે મેં લાપસી બનાવી હતી. લાપસી તો બધા બનાવતા જ હોય, પણ મેં બનાવી એટલે મેં વીડિયો બનાવી દીધો. અને લાપસીનો જે લોટ હોય છે એમાં મેં થોડોક વધારે કકરો લીધો હતો, એટલે સરસ છૂટી થાય. ગોળની અંદર પાણી નાખી અને આપણે સરસ ઉકાળી દઈએ. અને મોણવાળો જે લોટ છે એમાં નાખીને થોડીક વાર માટે ઢાંકી દઈશું. બીજી રસોઈ પણ સાથે ચાલુ જ છે. બીજા ગેસ ઉપર ભાત થાય છે. આજે માતાજીનો થાળ છે ધનતેરસનો. બધી છૂટી છૂટી નાખીને કાણા પાડીને ઢાંકીને રાખી દઈશું. ધનતેરસની પૂજામાં તમારે શેની પ્રસાદી હોય છે મને કમેન્ટ કરજો. 2-3 મિનિટ ઢાંકીને રહેવા દઈએ. આને થતાં વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. જોઈ લઈશું. સરસ એકદમ છૂટી થઈ ગઈ છે. હવે એની અંદર દળેલી ખાંડ નાખીને મિક્સ કરી અને ગરમ કરેલું ઘી નાખી દઈએ. તૈયાર છે આપણી લાપસી. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.